જે કોમન પ્રવેશ પરીક્ષા ધોરણ 5 અને 8 માટે જે લેવાઈ હતી 30/3 માર્ચ મહિનામાં, એમનું result જાહેર થયું છે. તો વિદ્યાર્થી મિત્રો, result કઈ રીતે જોવું એ અંગેની આખી પ્રોસેસ તમને બતાવીશ, તો મારી સાથે જોડાઈ રહેજો. ચાલો આપણે જોઈએ result કેવી રીતે જોવું. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, તો મારે ગૂગલ ક્રોમ ઓપન કરી ત્યાં seb.exam.org એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ, એમાં તમે ક્લિક કરશો એટલે આખી એનું result માટેનું જાહેરનામું જે બહાર પડેલું છે, કોમન પ્રવેશ પરીક્ષા કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET 2024-25 પરિણામનું જાહેરનામું, અહીંયા તમે ક્લિક કરશો એટલે અહીંયા આખી એનું જાહેરનામું ડાઉનલોડ થઈ જશે. હવે આ જાહેરનામાની અંદર જે પરિણામ જાહેર થયું છે કે રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, sector 21, Gandhinagar, common entrance test 2024-25 પરિણામ જાહેરનામું. રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગરના તારીખ 25/1/2024ના જાહેરનામા ક્રમાંક મુજબ Gyan Shakti residential school, Gyan Shakti tribal residential school, Raksha Shakti school, model સ્કૂલના કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટ આધારે ધોરણ 6માં પ્રવેશ તેમજ જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ માટે કોમન એન્ટ્રન્સનું આયોજન 30/3, અહીંયા આ 30 તારીખે 10:30થી 1 વાગ્યા દરમિયાન આ પરીક્ષા દરેક તાલુકા અને જિલ્લાઓમાં લેવામાં આવેલ હતી. એમનું પરિણામ અને એની આન્સર કી પણ 6/4ના રોજ કચેરીની વેબસાઇટ પર મૂકવામાં આવી હતી. એ આધારે આ રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા તારીખ 15/5/2024ને બુધવારના રોજ આનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. અહીંયા 0થી 39 માર્ક મેળવેલા હોય તો 120 ગુણનું કુલ પેપર હતું, તો 0થી લઈને 120 સુધીના ગુણ મેળવેલા હોય એવા છોકરા અને છોકરીઓ માટેનું આ કુલ પરિણામ છે.
હવે એની અંદર કુલ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી ગુજરાત રાજ્યમાંથી 5,34,615. હવે કુલ 273 શાળાઓ એવી છે, 301 વિદ્યાર્થીઓ કે જે 90%થી વધુ ગુણ મેળવેલા છે, એટલે કે 108 ગુણ કરતાં વધારે, 120માંથી 108. બીજું, 2505 શાળાઓમાંથી 3961 વિદ્યાર્થીઓ 80% એટલે કે 96 ગુણ કરતાં વધુ ગુણ મેળવનારા હતા. ત્યાર પછી 6685 શાળાઓના 14,711 વિદ્યાર્થીઓ 70% એટલે કે 84 કરતાં વધુ ગુણ પ્રાપ્ત કરનાર છે. હવે આ પરિણામની અંદર કુલ 12,385 શાળાઓના 36,708 વિદ્યાર્થીઓ 60% એટલે કે 72 કરતાં વધુ ગુણ પ્રાપ્ત કરનારા છે. આ મેરિટ યાદીમાં 50% એટલે 60 ગુણ કરતાં વધારે ગુણ મેળવનાર 18,987 શાળાના 76,044 વિદ્યાર્થીઓમાંથી આનો મેરિટમાં સમાવેશ થાય એવી સંભાવના છે. હવે રક્ષા શક્તિ સ્કૂલમાં 25% ખાનગી શાળાના વિદ્યાર્થીઓ એટલે કે અંદાજિત 175 ખાનગી શાળાના વિદ્યાર્થીઓનો સમાવેશ થશે. હવે આ કચેરી દ્વારા ટૂંક સમયમાં વિદ્યાર્થીઓના રજિસ્ટ્રેશનની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. આ પરિણામની યાદી વિદ્યાર્થીઓના ઠરાવ મુજબ એનો લાભ આગામી આનુષંગિક કાર્યવાહી કરવામાં આવશે અને મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ પરિણામ જોવા માટે કે તમારું result, તમારે કેટલા ગુણ મેળવેલા છે જોવા માટે તમારે અહીંયા કોમન પ્રવેશ પરીક્ષાની અંદર અહીંયા નીચે જશો એટલે તમને ww.acbexam.org result એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને રિઝલ્ટની પ્રિન્ટ દેખાશે. સૌ પહેલાં તમારે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સામાન્ય પ્રવેશ પરીક્ષા 2024 ધોરણ 5 અહીંયા ક્લિક કરી દેવાનું. ત્યાર પછી તમને બે ઓપ્શન આપેલા છે. એક સીટ નંબર, વિદ્યાર્થીઓને જે હોલ ટિકિટ આપેલી હતી એમાં વિદ્યાર્થીનો બેઠક નંબર લખવાનો, અથવા જો એ ન હોય તો યુઆઈડી નંબર જે 18 આંકડાનો હતો એ નાખવાનો, બેમાંથી એક.
અને વિદ્યાર્થીની જન્મ તારીખ નાખી અને સબમિટ કરવાથી આ વિદ્યાર્થીનું result, મેળવેલા ગુણ, પરીક્ષાની અંદર કોમન પ્રવેશ પરીક્ષામાં કેટલા ગુણ મેળવ્યા એ જોવા મળશે. તો આ રીતે વિદ્યાર્થીઓએ મારો વિડીયો જોઈ અને આ રીતે વિદ્યાર્થીઓએ એમનું પરિણામ ચકાસી લેવું અને આ મેરિટની અંદર સમાવેશ થાય છે કે નહીં એ હવે એની કાર્યવાહી થયા પછી ખબર પડે કે કયા વિદ્યાર્થીઓનો સ્કોલરશીપની અંદર સમાવેશ કરે છે અને કેટલા ટકાએ મેરિટ અટકે છે.